આગામી ચૂંટણીઓની તૈયારીના ભાગરૂપે ખેડા જિલ્લા ભાજપ nadiadમાં બેઠક મળી. આવનારી અમૂલ ખેડા જિલ્લા પંચાયત અને અન્ય સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે ખેડા જિલ્લા ભાજપ દ્વારા nadiadના કમલમ કાર્યાલય ખાતે એક મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત રહેલા રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે હોદ્દેદારો અને કાર્યકરોને નિષ્ઠાપૂર્વક કામ કરવાની હાકલ કરી હતી. બેઠકનો મુખ્ય ઉદ્દેશ આગામી ચૂંટણીઓમાં ભાજપના ઉમેદવારોનો જ્વલંત વિજય મેળવે તે દિશામાં સંગઠનાત્મક માળખું વધુ સુદૃઢ બને તે માટે માર્ગદર્શન પૂરું પાડવાનો હતો. મંત્રી ઋષિકેશભાઈ પટેલે કાર્યકરોને ભાજપના વિચારો અને નીતિઓ સાથે સંગઠિત થઈને કામ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે દરેક કાર્યકરની મહેનત અને નિષ્ઠા જ પાર્ટીનો વિજયનો પાયો છે. આ બેઠકમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ, જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા ભાજપના મહામંત્રીઓ, હોદ્દેદારો અને મંડળના પ્રમુખો સહિતના અગ્રણી નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી ઋષિકેશભાઈ પટેલે સૌને જરૂરી માર્ગદર્શન આપી આગામી સમયમાં સઘન રીતે પ્રચાર અને સંગઠનલક્ષી કામગીરી શરૂ કરવા સૂચનો આપ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.